વિરામ બાદ આપનું સમાચારમાં પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ નજર કરીએ તો ahmedabadમાં સ્થાપના દિવસે એક તરફ નગરદેવી મા ભદ્રકાળી મંદિરના નગર યાત્રાનું આયોજન છે, ત્યારે તે જ દિવસે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા યોજાનાર છે. ત્યારે આ રૂટ પર આવતા 32 કેન્દ્ર અને અંદાજિત 7000થી વધુ વિદ્યાર્થીઓને તેની અસર થશે. ત્યારે આ મામલે યોગ્ય વ્યવસ્થા કરવા માટે કલેક્ટરને જાણ કરવામાં આવી છે. આગામી 26 તારીખથી શરૂ થઈ રહી છે, તે જ દિવસે ahmedabadનો સ્થાપના દિવસ પણ છે. ત્યારે આ રૂટ પર આવતા પરીક્ષા કેન્દ્રોને લઈને કલેક્ટરને જાણ કરવામાં આવી છે અને યોગ્ય વ્યવસ્થા કરવા માટે જણાવવામાં આવ્યું છે.
પરીક્ષા સમિતિની બેઠક થઈ ગઈ છે. તમામ પરીક્ષાની અંદર ખાસ કરીને બિલ્ડિંગો ઉપર પોલીસનો પૂરતો બંદોબસ્ત સહિતની તમામ વ્યવસ્થા, આરોગ્ય વિષયક સહિત એસટી બસ, એએમટીએસ તમામ પ્રકારની વ્યવસ્થાઓ પૂર્ણ કરવામાં આવેલી છે. હવે 26 તારીખે પ્રથમ દિવસે ખાસ nagar yatra ભદ્રકાળી માતાજીની જે છે તેને ખાડિયા જમાલપુર જે વિસ્તારમાં જે રૂટ છે તેની માહિતી અત્રે મળેલી છે. તેને ધ્યાને લઈ માન્ય કલેક્ટર સાહેબશ્રી અને ડીસીપી ઝોન 2 જેમની સાથે વાત કરવાની જરૂર પડશે તેમની સાથે અમે પરામર્શ કરી રહ્યા છીએ અને ખાસ સરકાર વિદ્યાર્થીઓની પરીક્ષા જે છે એમાં ક્યાંય પણ વિદ્યાર્થીઓને ક્યાંય તકલીફ ન પડે તે માટેની તમામ વ્યવસ્થા કરશે. પ્રથમ દિવસ છે, વિદ્યાર્થીઓનું પ્રથમ દિવસે સ્વાગત સન્માન કરવામાં આવતું હોય છે, વિદ્યાર્થીઓનો આવકાર કરવામાં આવતો હોય છે. આ દિવસે ખાસ એ જે વિસ્તાર છે તેના કેન્દ્ર નિયામકો સાથે અમારી બેઠક થઈ ગઈ છે. સાથે સાથે જે આચાર્ય છે જેમનું બિલ્ડિંગ કેન્દ્રમાં નથી પરંતુ તેમના વિદ્યાર્થીઓ અન્ય બિલ્ડિંગમાં પરીક્ષા આપવા જતા હોય છે, એ વિસ્તારના જેટલા પણ આચાર્ય છે તેમની સાથે પણ બેઠક કરી વાલીઓ સુધી એ માહિતી પહોંચાડી અને એ દિવસે એમના જે રૂટ છે એની જાણકારી આપવામાં આવશે. વિદ્યાર્થીઓને હોલ ટિકિટ જે છે એ બતાવવામાં આવે અને વિદ્યાર્થીને જવા દેવામાં આવે એ પ્રકારનું આયોજન પણ અમે કરી લીધું છે અને માન્ય કલેક્ટર સાહેબશ્રી પણ આ બાબતે હકારાત્મક ઢબે વિદ્યાર્થીઓની પરીક્ષાને લઈને ખાસ ગંભીરતાપૂર્વક પોલીસને સહકાર આપવા માટે પણ એમના દ્વારા.